જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચોથી હારે.
જેનો બાપ નહીં હારો એનો બેટો ચોથી હારે.
એ રોહડા ચાલ્યો
હા કાકા, ગામમાં ઓટો મારવા જવું. ગામમાં ઓટો મારવા.
વાંધો નહીં, ગામમાં જાય પણ આભાર.
હમ.
તારા બાપનું નામ નાખો તો બાહો.
એટલે આ કાકા નોમ ખોવ તમારું.
ભાઈ
હા, ગમે તેમ પાડી દઉં આગળ આવો.
કોઈ નામ લે તો ભમાઈ જ નાખવાના, ન્યાના હોય મોટા.
હા, મારે પાડી દેવાનો ભાઈ, ખાલી તમારો સપોર્ટ જોવો ખાલી.
બસ એનો બાપ ના હાર્યો એના છોકરા ક્યાં હારે?
હા, મરદ નું ફાડ્યું.
જા
હા,
બસ તું તાર હું બેઠો.
કે બહુ પડે નહીં,
ચાર વાગ્યા ઠંડી એ પડવા માંડી બધો.
જબરી કરી. હા,
કાઠે વિરોધીઓ વટવા લાગ્યા છે.
આ ઠંડી એ જબરી કરી.
આ એ કુંગરે પ્રણ વાત. હા, વિના કિસ્સે ગાય હે
કેવા ગીતો ગઈ રહી જો ને.
થોડું
વિરોધી આના તે વિરોધી હશે પાછા.
વિરોધી હોય ઈ ખબર પા
થોડું જીવવું પણ વટથી રે જીવવું.
હા, આના ક્યાં પારિયા પાડવાના હશે પણ થોડું જીવવું.
મને શું થાવ?
કે લાલા કાકા,
તમે મને શું થાવ?
ડાયા કાકા,
ડાયલોન લાલ્યો,
એ પાછા તું કરે બોલા લે.
ઈ ખબર
હા, લે તું કરે બોલા.
ડાયલોન લાલ્યો,
હા તો લે લે જવા દો, એ જવા દે, જવા દે, જવા દે. છોકરું હ, છોકરું હ, જવા દે ને.
ડાયલા એ લાલિયા, હું આવું પછી તમારી વાત.
લે જવા દે ને.
લેકિન એક સેકન્ડ.
એ પાછું વળી પાછું આવે હાલ્યા તો.
થોડું જીવવું પણ વટથી રે જીવ.
નહીં મારવું જ નહીં.
લે કઉ છું જતી રે, કઉ છું જાય. આજકાલના ટાબરિયા જો ને.
હે
કાકા,
ચમ ભેગતું ભેગતું આવ્યું?
પેલા લાલિયા પેલા કાર્ય મને માર્યો,
હટ, તું એ મારું નામ ખોયું. તને માર ખાઈને આવવાનું કીધું તું?
મને માર્યો,
હા, તું એ ગામમાં મારું નામ ખોયું બોલ.
મને માર્યો.
તું તું માર ખાઈને જ થયો, માર ખાઈને જ થયો, બધાની માર ખાઈને જ આવે. હા, તારા બાપનું નામ ખોયું કીધું તું કે જેનો બાપ નહીં હારે એનો બેટો છે નો હારે.
જા, હું તો જાઉં.
આય આય જો આભાર, જ્યાં સુધી હવે બદલો લઈને પાછો નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં ના આવતો, ઢાંકણી પાણી લઈને મરી જજે.
હા
જા, માર ખાઈને આવે હ. એનો બાપ કોઈની માર ખાઈને નહીં આવે ને, જો એની માર ખાઈને આવે હ.
હા, બાપાએ મને કીધું હવે કોઈ ના છોડું. એ લે, એ તું પાવર કેમ કરે લે? તું મને શું થાય? હા, શું થાય તું મને? કનિયો કાકો તારા
ના
ઉપર લે ભાઈ તું લે આ તો મારો બધો પાવર કરી ગયો લે. લે તું બર્થડે વાનો હે લે, તને કમાવાનું નામ એ તું લે. ડાયલો ડાયલા ઉભો થા લે, ઉભો થા.
તમને આમ કરી રહ્યો તું લે,
ઉલ્ફે ચમ વગર વાકે મને મારી એમ કે દસ મિનિટ પહેલા વગર વાકે ચમ મને માર્યો?
તું મોન આપતું તું.
બે જણા હતા તમે. આવો બોલ, આવો બોલ, આવો બોલ. લે લે ભાઈ લાલિયા ભલે પાર કરી. ઉલ્ફે તમે બે જણા હતા એટલે મને મારી ગયા. હવે ખાલી બોલ તું, શું બોલ તું બોલ.
જેનો બાપ નહીં હારો ઈનો બેટો ચોથી હારે.
હવે હામો ના તો મારી નાખે. હવે તો મારા કાકાનું ગર્વથી કહે. કાકા
હા બોલ બોલ.
તમે કીધું તું ને મને કે હવે માર ખાઈને પેલો ઢાંકણી પાણી ડૂબીને મરી જજે.
કેવું? હા હા હા,
લાલિયાને, પેલા કારિયાને, પેલા કનુને ત્રણે ત્રણ માર્યા.
શું વાત કરે?
અને હવે તો વાત આપણો કાકા સરપંચમાં ફોર્મ ભરાવો, સરપંચમાં પક્ષમાં લાવવાની જવાબદારી સામે ચિયો ફોર્મ ભરે હું એ જોઉં.
બોલ બોલ બે. હા
હેડો હાલ્યો ખાચું ખાટલો વચ્ચો વચ ધારો ખાટલો ચિયો બોલો હું બેઠો હું.
સાચું કે? હા હા, હવે મારો વાક ખરો હો ભાઈ. હા, મારો છોકરો હવે ખરો, મને આમ ગર્વ.
ગોમ વચ્ચે ખાટલો ઢાઈ બે હો, ગોમ વચ્ચે હું જોઉં ચિયો બે આવે.
બસ તાણ આપણે એવું જ ગામમાં આપણું જ ચાલવું જોવા.
આપણું જ એ દસ વીઘા પડી ને દસ વીઘા એ સ્થાન તો ગહી નાખવાની એરીએ.
હા આપણું જ, બરોબર. હા બધાને હું જોઈ લઈશ, હું જોઈ લઈશ.
હા કોઈ નવા ગોઠવું જ નહીં આપડે.
ખાલી સરપંચમાં આવજે મને તું.
હા અપક્ષમાં લાય તમને અપક્ષમાં.
બસ ના કોઈ હામો ઉભો રહો ના જોવા, બરોબર?
હા કોઈ નહીં. હા
હા
મને મારી ગયો હલિયા, મને મારી ગયો.
મને મારી ગયો. શું થયું?
આપણે બર્થડે ભાઈનો છોકરો મને મારી ગયો.
હા એટલે મને મારી ગયો.
તમને મારે?
મને મારીને ગયો.
હવ તાણ ભાઈ હેડો પેલા ઉભા રહ્યો, પણ પેલા બબલાને કેવું પડશે યાર, ભગત ના આપડે લઈ જઈએ ને હારે કઈ ઠેકાણું પડે તો.
લે લે, તમને મારે? હેડો હેડો. હા તો ચમ એવું હે? હેડો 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 જો.
હેડો બેઠા બબલાલ હેડો જે
ના બે હાલો બાબા.
લે હેડો લે બર્થડે ભાઈ ઘરે તમે હેડો એ તો બધું થઈ પડ્યું.
હેડો તમે હેડો. લ્યા અલ્યા તો બર્થડે ભાઈ છોકરો ની અમને મારી ગયો.
લે હેડો. હા મને મારી
મને મારી ગયો.
ના મારી ગયો.
બધાને મારી ગયો.
હેડો હેડો તો
એના બાપ જેવા આપણે હા અને આપણે મારી જાય. આમ તો જો આની ચગલી હેડો જે
બાબા ભાઈ હેડો હેડો.
હેડો જે હેડો જે.
હાલો ફટાફટ.
હેડો હેડો,
તો મેલવાના નહીં હો.
મને મારી જાય,
આપણે મારી જાય, આપણે એને એને ખબર નહીં હજુ.
મને મારી જાય, મને તો બહુ રીસ ચડા પાછી. આ ભમાઈ દઉં.
મરદના માથે મેણું ઈચ્છો રૂપિયા લેણું.
હા હા હા,
હાલો આ બેઠો.
અરે બહુ ભાઈ
આયા ના કેમ આયા આ બધા?
મારે ને તઈને તો
અલ્યા બળદેવ ભાઈ જવા દો યાર, મને બહુ રીસ ચડે યાર, પછી બહુ રીસ ચડે યાર.
કેમ શું થયું લ્યા પણ બબલા?
તમારા છોકરાને સમજાવી દો યાર, તમારા છોકરાને સમજાવી દો, બહુ રીસ ચડે. આ મોટા મોટા મારીને ઘરે આવો, બહુ સારું કહેવાય લે.
એ આફત મારા છોકરાને અમને માર્યો તો આ બેને. હા, વગર વાંકે મારા છોકરા ક્યાં અડવાનું આવે?
નહીં બહુ સારું કહેવાય તમે. પણ વાત હું એમ કહું, આવડા મોટા માળા ઘરે કહેવાય. હા સારું લાગે તમારો છોકરો મારવા જાય.
એ બાબા, તું જાણે તારે શું જોવાનું?
અલ્યા એ
હા, તારે તારે શું જોવાનું?
આ તને ભારી કરી લે આને. હા, આ છોકર સમજાવતો નહીં પણ સામે બીજાને મારવા જાય હારું.
ભગત હોય તો તું તારા ઘરનો, અમારો નહીં.
અરે આ અમને ઘા કયો યાર,
તાણે
શું કરશું લાલભાઈ?
આ તમને જ નહીં ગોતતો.
એ હાભર લાલિયા કન્યા, મારો છોકરો કામ કરે કે ના કરે, રખડ ગમે એ કરે, તમારે શું જોવાનું? હા,
તારો છોકરો
લે બળદેવ ભાઈ,
હા,
એ ઉભા રહો. એકલા તઈને ભમાય હવે બે હ આઈ દોડશો.
તો બરોબર.
લે બર્થડે ભાઈ, આ છોકરો તમારો હે ને, તમે એને કેવું પડે, એટલે નમતી આવી પડે.
હા,
એ નમવાની વાતો નહીં કરવાની. ના બંકો બે બે ગમે એમ ભમાય વગર મેલતોય નહીં.
એ મારી એ હી દે.
એ આભાર, એના બાપે નમતી નહીં આલી, છોકરો ક્યાંય નમતી આલવાનો?
એ લ્યા મગજ ટમાટર.
હા, તો
વાહ કાકા વાહ.
આ બાપ જ આવો હન.
બાપ જેવો હશે, બે જેવો જ થાય.
થોડા સંસ્કાર આલો તમારા છોકરાના.
સંસ્કાર હારા જ છે, તમારા ઈચ્છા એ કરી લેજો, જાઓ.
લે હવે એ એ
જોવું લે હું ક્યાં સુધી ચાલે લે, જોવું
બરોબર.
એ બબલા
હું.
હા,
હા, ક્યાં સુધી ચાલે
આપણું હેડ્યું એટલે આપણા છોકરાનું હેડવાનું.
જોઈએ. આ તમારામાં સંસ્કાર નહીં, તમે શું આના શું સંસ્કાર?
તાણ
આ ભગત માણાને તમે ચાપોટ મારી દીધી એટલે
જા
એ જવાનું કરો, જવાનું કરો.
એ લાલભાઈ બબલા હેડો લે.
પંચાયત રાખવાનો ટાઈમ નહીં અમારે. હેરો હેડો
લે કઉ છું હેડો.
હેરે
કઉ છું
હેરો ને હેર
આઈ હ
મગજ જાય. હા, કઉ છું, હા, શીખવા દેજો, નકર આપણું મગજ નહીં હારું પછી.
હા
ગામમાં આમાં વટથી રહેવાના જાય ને
લે જા.
ને હેરો ને હેરો.
મોટી સંસ્કાર વાળી આવી હતી.
લાલભાઈ બહુ પાવર કરી ગયો હો.
હા, બહુ કરી ગયો, બહુ
બહુ પાવર કરી ગયો બહુ.
જો એક જાડો સમય એવો આવી ગયો લાલભાઈ, અરે ગોતે જળવાના નહીં હાથે એક કે નહીં.
એક મળવાના નહીં યાર. હા,
એક ફોન કરો અત્યારે આપણો અમને ને ગોમ બાર મેલ દો.
એ અમે એક નહીં.
હા એવું જ કરવું પડશે.
કાંક તો કરવું જ પડશે.
લા ભાઈ બબલાલ તમને શું બોલ્યો યાર?
તો ગોઠતા નહીં. આ
કનુભાઈ વાત તમારી સાચી છે યાર,
આ ભગત માણાને ઝાપટ છોડી દીધી.
લ્યો એવું થોડું ચાલે યાર.
હા, એ થોડું ચાલે.
પણ મને મને તો કનુભાઈ એવી ડી ચડે એવી ડી ચડે, એનો બાપ નહીં હાળો, એનો છોકરો છે ને હાળો હોય.
હાલ લ્યો આપણે ગોમ બાર મેલ દેવું વાત.
હા, હેલો હેલો.
લ્યો હળો.
આશિકી અમારી બધાથી.